દક્ષિણ ગુજરાતના મહાનગર સુરત શહેરમાંથી સામૂહિક આપઘાતના પ્રયાસની વધુ એક ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં શહેરના સચિન પાલી ગામમાં એક માતાએ બે બાળકોના ઝેરના પરખ કરાવી પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ત્યારે હાલ મળી આવતી જાણકારી અનુસાર બાળકો અને માતા સારવાર હેઠળ છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર પાલી ગામમાં રહેતી એક મહિલાએ બે માસૂમ બાળકોને દૂધમાં ઝેર પીવડાવી પોતે પણ ઝેર ગટગટાવ્યું હતું. તો માતા અને બે બાળકો મળી ત્રણેયની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો સ્થાનિકો દ્વારા આ બનાવની જાણ થતાં ત્રણેયને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો આ મહિલાનું નામ અનુ અને તેના બીજા લગ્ન થયા છે અને આ બંને બાળકો તેના પહેલા પતિના હોવાનું સામે આવ્યું છે. તો ઘણા સમયથી બીજો પતિ પણ તેનાથી અલગ રહે છે. જો કે હજી સુધી આ સામૂહિક આપઘાતના પ્રયાસનું પાછળ સ્પષ્ટ સામે આવ્યું નથી. ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે દોડી આવી આ મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.